હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. APMC મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો 11/10/2025, વાર શનિવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો 4500 પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો 450 પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં અને સફેદ કાંદામાં કેવા રહી ભાવ રહ્યા તે જાણીએ. મારી યુટ્યુબ ચેનલમાં નવા દર્શકો હોય તો લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને વિડીયો તરત મળી શકે અને સાથે વિડીયો પણ શેર પણ કરજો. જય જવાન જય કિસાન. નાગધણીબાની ડુંગળી છે, જો ભાઈ, એકદમ મસ્ત ક્વોલિટી છે. નાગધણીબા ભાવનગરની બાજુમાં આવ્યો નાગધણીબા.
ડિમાન્ડ
હા, ડોન કેમ્બો લાવવાનો છે હવે.
કેટલા મૂકો ભાઈ? હો હો રૂપિયા બોલું ભાઈ. 11, 11 રૂપિયા બોલું ભાઈ. 11, 11 રૂપિયા, 111 રૂપિયા, એક બે જેવા પોણા તો 111,
હલો ભાઈ, હાલો, સારું છે.
જો
11 રૂપિયા, 18 રૂપિયા બોલું ભાઈ. 118 રૂપિયા, 18,
હલો વકીલભાઈ, સારું છે.
18 રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ, 18 રૂપિયા, 18, 18 ને 19, 20, 21, 22, 23, 23, 23 રૂપિયા બોલું ભાઈ.
ઉભા રહેજો સાહેબ.
23 રૂપિયા, 123.
તો ખરો અહીંયા ઓરો આવતો રહે છેલ્લા.
શાંતિ રાખો ભાઈ. 123, એક બે જેવા પોણા 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, એક બે જેવા પોણા
હેઠે રાખીને ભાઈ, માલમાં રાખીને એમાં નથી. તો વેપારી કઈ ન દો તમે.
હલો ભાઈ, સારું છે.
23, કોની 27 રે
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
28, 29, 30, 31, 31 રૂપિયા, 31, 31, 31, 31 રે.
હલો ભાઈ, સારું છે. ઊભા રહેજે.
છેલ્લી ચલો ભાઈ. 31, એક વાર, બે વાર, અઢી વાર રે, ત્રણ વાર હિરજ.
હવે તમે પાંચ થેલી મૂકી દો.
131.
નવી ડુંગળી હો બા.
ડિમાન્ડ કેટલા મૂકું ભાઈ?
હા.
100 રૂપિયા મૂકું ભાઈ. 100 રૂપિયા, 80, 80 રૂપિયા બોલું ભાઈ. 80, 80 રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ, 80 રૂપિયા થઈ ચોપન ભાઈ.
સારું છે હાલો લાલભાઈ, 154.
80, ભાવ કહી દો ને, 2 મિનિટ ચાલુ.
સારું છે લાલભાઈ,
80, 80 રૂપિયા, એકા બાકી 50, 60, 87, 87 રૂપિયા બોલું ભાઈ. 87, 88, 88 રૂપિયા બોલું ભાઈ.
સારું છે ભાઈ. હાલો નહીં
કાજી કે
લાલ.
79, 79 રૂપિયા બોલું ભાઈ.
હા, મુદ્દો સાહેબ,
80, 81,
ખખડી ગલો માલ છે ભાઈ, માલ છે માલ.
82, 83,
તો
86 થયા.
સુરાભાઈ બોલો કે બોલો એમ.
87, 87 રૂપિયા, 88, 88 રૂપિયા પોણા 88,
પાછળ રાખો થોડું.
ખખડી ગલો માલ છે, ખખડી ગલો.
88 રે, 89, 89.
89 રૂપિયા.
90 રૂપિયા બોલું ભાઈ, 90 રૂપિયા, 90
ભાઈ મોકલવાનું છે મુનેશ્વર ને એટલે ઉતારો ભાઈ, નકર હું ભાગીદાર
91 92 93 93 93
ચોરાણું કરી,
94 95 96 97 97
96 કરી, 98 કરી નાખ.
98 98
હાલ હાલ હાલ, વે વે વે, હાલ વે, હાલ હાલ.
ના
એ અકીલ બોલે છે, હાલો.
99 99 રૂપિયા
નાખ ના અકીલ, સારું છે. નાખ એલા.
99
નહીં.
રાખો ને ભાઈ હો તમારા
રાજુભાઈ બોલો.
મોટું સાઈઝ છે હો, બરોબર છે. હે હો ને 100 રૂપિયા હો
100 રૂપિયા.
હો ને 87 87 88 ભાઈ સુરાભાઈ 89 90 91 92 93 94 95 96 97
હા હા, નિજાનંદ.
97 97 ને
કેટલા?
પૂજા 97.
97 રૂપિયા કારખાના બટાકા. હા હા,
હાલો પૂજા
100 રૂપિયા ભાવ છે એકદમ નવી ડુંગળી. હા, શીકડા ગાંઠિયા આવે અત્યારે તો. દિવાળી પછી કઈક ક્વોલિટી સુધરે તો.
જેવા 2.75 140 41 42 43 44 45 47 48 49 48 48 રૂપિયા 148 49 49 50 51 52 53 53 રૂપિયા બોલુભાઈ 53 1 2 53 54 55 56 57 57 રૂપિયા બોલુભાઈ 58 58 59 60 61 61 રૂપિયા 1 2 2 61 61 61 લે 62 62 રૂપિયા 63
62.
એટલે માલ આવો નહીં મળે હો પછી.
64 65 66 66 રૂપિયા 66 66 ને 67 67 રૂપિયા 68 69 69 69 70 71 72 73 74 75 76 76 રૂપિયા 76
સારું છે ભાઈ.
ઓહો,
76 ને
ઓછા છે હજી. બોલે બોલે પાછો હું બોલું છે.
ભાઈ
કેટલા ને?
175 રૂપિયા,
176 રૂપિયા થયા છે.
176 રૂપિયા હો ભાઈ.
એ મનુભાઈ,
26 રૂપિયા 26 27 27 રૂપિયા 28 29 30 31 32 32 રૂપિયા 132 રૂપિયા 4 32 32
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, જોવા દેજો જોવા વાળાને.
37 37 રૂપિયા 37 38 38 રૂપિયા 1 2 2 2.75
ઠીક ભાઈ, ઉતાવળ નહીં કરતો આપણે.
સામે બોલે કાળુભાઈ.
39, 39, 40, 41, 2, 3, 43, 44, 45, 46, 46 રૂપિયા, 46 બોલુભાઈ, 46, 47, 47 રૂપિયા બોલુભાઈ, 47, 47.
હવે એક એક મિનિટ આને બોલે.
48, 48 રૂપિયા બોલુભાઈ, 48, 49, 50, 50, 50, 51, 52, 53, 53, 53, 53, 53 ને 54, 54, 54 રૂપિયા, 54 ને 55, 56, 57, 57.
હાલ લેવું તો બોલ. કઈ એમ ઉતાવળા કપા હે.
157, 57 રૂપિયા બોલુભાઈ, 57 રૂપિયા, 58, 58 રૂપિયા બોલુભાઈ, 58 રૂપિયા, 58,
એની મને કેવા પૈસા કાઢે.
બોલો કાળુભાઈ.
મોરારી.
થઈ ગયા ભાઈ, થઈ ગયા સુરાભાઈ, સારું છે.
15, 15 રૂપિયા બોલુભાઈ, 115 રૂપિયા, એક, બે, દસ, પોણા ચાર, 15, 15 ને બૈરો આવે છે સાહેબ.
ઉભા રહો, ઉભા રહો સાહેબ. એક એક થેલી.
હલો, સારું છે.
70 થેલી છે ભાઈ, 70 70 જ છે ખાલી.
15 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા ચાર, 15, 15 ને 15 રૂપિયા, 19, 19 ને 20, 20 રૂપિયા, 20, 20, 20 ને ત્રણ વાર.
આવ કોરો માલ છે, સારું છે ભાઈ. સુરાભાઈ એક વાર.
120 રૂપિયા, 120 રૂપિયા,
15 રૂપિયા થઈ છે બોલબા, 15 રૂપિયા, 15, 15 ને
ઉભો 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 જુગાભાઈ, ઉભો.
થઈ છે
કેટલી છે?
15, 17, 18, 19.
હાલો લાલભાઈ.
પૂજા
119 રૂપિયા.
25 રૂપિયા, એક, બે, દસ, પોણા ચાર, 25, 25, 25 ને 26, 26 રૂપિયા બોલો, 27, 30, 31,
ઓ ઉભા રે ભાઈ, માલ હારો. હાલો સુપર છે આ તો.
કાંઈ ઘટે ને સુરાભાઈ,
32, 33, 33 રૂપિયા, 34, 35, 33, 33 રૂપિયા, 33 ને એક વાર, બે વાર, અઢી વાર, 34, 34 રૂપિયા બોલુભાઈ, 34, 34 ને 35, 35 રૂપિયા બોલુભાઈ, 36, 37, 36, 36 ને
ઉભા રે જીગા, ઉભા રે, લો દે.
ખખડતો માલ.
37, 37 રૂપિયા બોલું છે.
137 રૂપિયા, 100 ભાવ છે હરિયાના. 131 રૂપિયા નવી ડુંગળી.
મારે તગારું અહીંયા
હા,
મારું નવો હાથિયા વાળો તગારું હતો એને
આ બધા દિવસ કરતા ક્વોલિટી સારી છે હો બાદ.
હું અહીંયા મેલીને જી મારા હાથિયા વાળું તગારું ત્યાં જાય.
130 બોલો, હાલો. હા, એમ હવે બરોબર. 111, 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19, 20, 20, 20 રૂપિયા બોલું ભાઈ, 120 રૂપિયા 20.
ઉભા રે નહીં પણ. નવી ડુંગળી.
બરાબર. એને હું કામ
નહીં નહીં, મેં એક ભાઈ કરી નાખ, એક ભાઈ. હું મારા બોલ
21,
એ સુરાભાઈ, એ
મોટે
22,
સુરાભાઈ, હું રમત કરો?
રમેશ મારી પાસે આવે.
23, 24,
નવી ડુંગળી 18 થેલી, નવી ડુંગળી.
24,
25 કરી નાખ બસ.
25,
કોરો માલ હો ભાઈ.
25 રૂપિયા થઈ જાય ભાઈ, બોલો ને.
કાંતિભાઈ ચાલુ છે.
25.
કાંતિભાઈ બોલો તો ખરા તાણી ને હવે.
હા, બોલો બોલો, એક વાર એને છવ્વી કરો.
એ ભાઈ એક તોડો, એક તોડો.
ભાઈ કોઈ દી મેં રૂપિયો જાય હામો નથી લાગ્યો ખેડૂત. હા મેળે ભાઈ પોગાડી દઉં.
હાલો, 31,
જેમ કેમ આમ કયો તો એમ રે થઈ હવે.
31 રૂપિયા. હાલો.
31, 31.
31, 131 છે ચા.
એ સુરાભાઈ નાખો હું છે પણ હવે
31, 31.
એક ધારું છે, સાફ કરેલું છે.
લાવો, માલ નહીં મળે હવે.
હા હા.
51, 51.
51 રૂપિયા બોલું ભાઈ, 151 રૂપિયા હે?
ખાલી કરો ભાઈ. ખાલી કરો. કેટલી જેડી છે?
51 છે ખાલી, 51.
હાંડીનું માપ છે કેમ?
હા, હાંડિયાનું માપની છે.
52.
52, 52 રૂપિયા બોલું ભાઈ.
દેખા દેખા, દાડિયાનું માપ છે.
62.
65.
બે ટેમ્પાનું માપ છે પોપટભાઈને. 25 25.
65 રૂપિયા, 165, 65.
આપી દો, આપી દો.
દીપો.
165 રૂપિયા.